નમસ્કાર મિત્રો, આજના કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. આજે એક કાર્યક્રમ રાખ્યો છે કે આપણા જે પછાત વર્ગો છે, ઓબીસી એસસી એસટી, ઓબીસીમાં કોળી પણ આવી જાય, એમાં એ લોકોના બધાના ઘણા બધા લાખો સંગઠનો છે. ગામડાથી લઈ લઈને પોતાના એક ગામની અંદર માનો જ્ઞાતિના અલગ અલગ સંગઠન હોય, અલગ ધાર્મિક મંડળ હોય, ટૂંકમાં ઓબીસી એસસી એસટી કોળી સમાજના લાખો સંગઠન હશે. તો આ જે સંગઠન છે એ જે તેનો એક હેતુ પાર કરવા પાર પાડવા માટે એ લોકોએ સંગઠન બનાવ્યું હોય, તો એ હેતુ તો ચાલુ જ રાખે, પણ એની સાથે વધારાના કેવા હેતુ હોય તો એ સમગ્ર ઓબીસી એસસી એસટી અને કોળી સમાજ છે એને જે બંધારણીય હક મળે, એમના સમાજમાંથી જે અંધશ્રદ્ધા હોય, કુરિવાજ હોય એ દૂર થાય, સમાજમાંથી વ્યસનો દૂર થાય અને સમાજ સર્વાંગી રીતે એનો વિકાસ થાય. તો એ હેતુ એવા હશે તો એના સંગઠનના જે ભાઈઓ બહેનો છે એને એ જાણકારી આપશે. એક લિમિટેડ હેતુ માટે થઈને જો જો એક સંગઠન ચલાવતા હોય તો એ લિમિટેડ હેતુ રાખે, એની સાથે કેવા હોવા જોઈએ, તો એ આખા વિચાર ઉપર આજે આપણે એક લાઈવ કાર્યક્રમ રાખ્યો છે. યુટ્યુબમાં આપણી જે ચેનલ છે Zalkari tv, અને એમાં આપણા જે વિવિધ ઓબીસી એસસી એસટી કોળી સમાજના વક્તાઓ જોડાવાના છે. ભાઈ વલ્લભભાઈ કંટારિયા જોડાવાના છે, એ તો જોડાઈ ગયા છે આપણી સાથે. હિરેનભાઈ વાઘેલા એ ભાવનગરના યુવા કોળી સમાજના કાર્યકર છે, એ જોડાવાના છે. કિશનભાઈ મેર એ ભાવનગરના છે, એડવોકેટ છે, એ જોડાવાના છે. બળદેવભાઈ સોલંકી એ ભાવનગર જિલ્લાના વર્તેજના છે અને એ યુવા કાર્યકર છે, એ પણ જોડાવાના છે. ડોક્ટર જી આર જોગરાજીયા, જેઓ સુરેન્દ્રનગર ખાતે એનું જનની જનની સર્જિકલ નર્સિંગ હોમ છે, જે ગાયનેક સર્જન છે, એ જોડાઈ ગયા છે આપણી સાથે. પ્રકાશભાઈ વાણિયા એ સામાજિક કાર્યકર છે ભાવનગરના, એ જોડાવાના છે. દેવેન્દ્રભાઈ સોલંકી કે જેઓ જુનાગઢ સાઈડના છે, તલાલાના, અને શિક્ષક છે અને કોળી સમાજમાં એક સારું એવું વર્ચસ્વ ધરાવે છે, એ જોડાવાના છે. રમેશભાઈ જેઠવા જે કલમારા યુવા સંગઠનના છે હોદ્દેદાર, એ જોડાવાના છે. પ્રકાશભાઈ પડાયા એ પીજીવીસીએલમાં જોબ કરે છે અને સાથે સમાજના ઉત્થાનના કામ કરે છે, તો એ પણ જોડાવાના છે. હિતેશભાઈ ગાબુ જે સુરેન્દ્રનગરના છે, અને તેઓ યુવા કાર્યકર છે, સમાજમાં જાગૃતિ ફેલાવવા માટે સતત તેઓ કામ કરતા હોય છે, એ જોડાવાના છે. તલાલા તલાલા વિસ્તાર છે, તલાલા, એના એક એ પંડિત એ કોળી સમાજના સામાજિક કાર્યકર છે, પોતે કોચિંગ ક્લાસ ચલાવે છે. નિકુલભાઈ સાપરા એ સુરેન્દ્રનગરના છે અને એ સામાજિક કાર્યકર છે, એ પણ જોડાવાના છે. તો જે મિત્રો જોડાતા જશે આપણે એમને લેતા જશું. આપણો જે આજનો કાર્યક્રમનો હેતુ છે કે કોળી ઓબીસી એસસી એસટી સમાજના વિવિધ સંગઠનોના હેતુ, ધ્યેય, કાર્ય કેવા હોવા જોઈએ, જેથી સમાજમાં જાગૃતિ આવે, આપણા બંધારણી હક અધિકાર મળે, અંધશ્રદ્ધા, અંધવિશ્વાસ, પાખંડ, કુરિવાજો, વ્યસનો દૂર થાય, કોળી ઓબીસી એસસી એસટી સમાજના સર્વાંગી વિકાસના રસ્તા ખુલ્લા થાય. તો આ એ આપણા આજનો વિષય છે. તો હું પહેલા જે મિત્રો જોડાતા જશે એમનો આપણે અભિપ્રાય લેશું. મીનવાઇલ હું તમને થોડાક મુદ્દાઓ આપણે તૈયાર કર્યા છે અને એ મુદ્દા ચર્ચા કરીએ કે ભાઈ ખરેખર શું મુદ્દા હોવા જોઈએ, કેવા આપણા હેતુ હોવા જોઈએ. તો પેલો છે કે જાતિ આધારિત જનગણના. તો મિત્રો છેલ્લે ઓગણીસો એકત્રીસમાં જાતિ આધારિત વસ્તી ગણતરી થઈ, જનગણના, ત્યાર પછી થઈ નથી નેશનલ લેવલે. રાજ્ય સરકારને પણ એ છૂટ છે સર્વે કરવાની. તો ભારતની અંદર પહેલી વખત બિહાર રાજ્યની અંદર એ જાતિ જનગણના થઈ. તો જાતિ જનગણના શા માટે જરૂરી છે? તો એ જાતિ આધારિત વસ્તી ગણતરી થાય તો આપણને એ ખબર પડે કે કયા સમાજની કેટલી વસ્તી છે. એસસી એસટીની તો થાય જ છે, ખાસ કરીને ઓબીસીની નથી થતી, એટલે એમાં કોળી સહિત જે બધી એકસો છેતાલીસ જ્ઞાતિ એ આવી જાય, સવર્ણોની નથી થતી. તો જાતિ આધારિત વસ્તી ગણતરી થાય, કેમ આપણા ઘરે પ્રસંગ હોય તો આપણે ખરડો બનાવી ખબર પડે કે ભાઈ કેટલું આપણે આયોજન કરવું, તો એ આપણને એક્ઝેક્ટ આંકડા મળે તો આપણને ખબર પડે કે આપણા બજેટમાં આપણનો કેટલો ભાગ છે ને કેટલો આપણને મળે છે. સરકારી નોકરીમાં ખરેખર આપણો ભાગ કેટલો હોવો જોઈએ અને કેટલા આપણા છે. અધિકારીઓ, પ્રોફેસર, ન્યાયાધીશ, વાઇસ ચાન્સેલર, ઉદ્યોગપતિ, કોની પાસે કેટલી સંપત્તિ છે, કોણ ઉદ્યોગપતિ છે, કારખાનાદાર કોણ છે, આ બધી વસ્તુની ક્યારે ખબર પડે કે જો એ આપણને એ જાતિ આધારિત જનગણનાના એક્ઝેક્ટ આંકડા મળે તો. તો એ આપણી દરેક સંગઠનની માંગણી હોવી જોઈએ, અથવા તો એ જે કોઈ એના વિસ્તારના રાજકીય પ્રતિનિધિ હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય, એની પાસે સતત કે આ જાતિ આધારિત જનગણના કેન્દ્ર સરકાર પણ કરાવી શકે છે અને રાજ્ય સરકાર પણ સર્વે કરાવી શકે, જે બિહારમાં થયો છે. આ બિહારના જાતિગત જે આંકડા એવા છે, ભારતના આઝાદી પછી આ પહેલી વખત થયું છે, તો એમાં ઓબીસીની સંખ્યા ત્રેસઠ ટકા થઈ, ગુજરાતમાં જો કદાચ જાતિ આધારિત સર્વે થાય તો પાસઠ ટકા ઓબીસી હોઈ શકે. તો આવા પાસઠ ટકા સમાજને તમે જુઓ ને તો ફક્ત સત્યાવીસ ટકા સરકારી નોકરીઓમાં આરક્ષણ મળે છે, તો કેટલો હળહળતો અન્યાય કહેવાય. તો આ આંકડા નથી એટલા માટે આ બધું આપણે સહન કરવું પડે. આંકડા આવી જાય તો કોળી સમાજ જ્યારે ગુજરાતમાં સૌથી મોટી વસ્તી કહેવાય છે તો એના એક્ઝેક્ટ આંકડા મળે કે ભાઈ કયા જિલ્લામાં કયા તાલુકામાં કેટલી વસ્તી છે. એસસીના એસટીના આંકડા મળે, ઓબીસીની બધી જાતિઓના આંકડા મળે. તો આ આંકડા મળશે તો આપણે આપણા હક અને અધિકાર આપણે મેળવી શકશું મિત્રો. તો બીજો મુદ્દો છે કે ભાઈ એ જાતિ આધારિત જનગણના થવી જ જોઈએ.
કયું ઇન્ફિનિટી બ્રાન્ચ લગાઈને આવશે.
ત્રીજો મુદ્દો છે કે દેશની અંદર અત્યારે આરક્ષણની શું સ્થિતિ છે? તો કે એસસી અને એસટી જે દલિત આદિવાસી આપણે કહીએ છીએ એને જેટલી એની વસ્તી છે એટલું આરક્ષણ મળે છે. ઓબીસીની વસ્તી ત્રેસઠ થી પાસઠ ટકા જેવી, જે બિહારના આંકડા એવા ઉપરથી કહી શકીએ, તો એને ફક્ત સત્યાવીસ ટકા આરક્ષણ મળે છે. અને તો આ તો સૌથી વધારે અન્યાય કહેવાય ને. સવર્ણોની વસ્તી બિહારમાં જે સર્વે આવ્યો તો પંદર ટકા છે, એમાંથી આર્થિક રીતે ગરીબ માનો કે છ થી આઠ ટકા જેવા હોય તો એના માટે દસ ટકા ઈડબ્લ્યુએસ આરક્ષણ, એટલે કે સૌથી જેટલી સંખ્યા કરતા વધારે એને મળે છે, ઓલરેડી એનું પ્રતિનિધિત્વ વધારે છે. તો સૌથી વધારે નુકસાન આ દેશની અંદર જતું હોય તો એ ઓબીસીને જાય છે. તો એ પણ આપણો હોવો જોઈએ કે ભાઈ ઓબીસીની કોઈ પણ હિસાબે એના આંકડા આવવા જોઈએ અને એને વસ્તીના પ્રમાણમાં આરક્ષણ મળવું જોઈએ. મંડલ કમિશનની જે ભલામણો છે આજની તારીખે, જે આઝાદીથી આપણો હક હતો એ આજની તારીખે ફક્ત બે ભલામણ સ્વીકારી છે, બાકીની બધી ભલામણ સ્વીકારવાની બાકી છે. તો મંડલ પંચની બધી ભલામણ સ્વીકારવામાં આવે તો ઓબીસીને કેટલા અઢળક એને આગળ આવવાના તક મળે, ચાન્સીસ મળે, તો એ બાકી છે. એ આપણે એ આપણે વિચારવાનું છે મિત્રો. પાંચમો મુદ્દો છે, આપણી સાથે બધા મહેમાનો જોડાતા જાય છે. એક પ્રેઝન્ટેશન પૂરું કરીએ અને પછી ત્યાર પછી આપણે બધાના અભિપ્રાય લેશું. પાંચમો મુદ્દો છે કે રાજ્યસભાના સંસદ સભ્યો, હવે જે મેઇન સંસદ સભ્યો આવે ચૂંટણી થાય ને એની પાંચ વર્ષની મુદત છે અને જે રાજ્યસભામાં બને ને એની છ વર્ષની મુદત છે, અને એના જેટલા જ હક અધિકાર એટલી જ ગ્રાન્ટ. તો વિચાર કરજો કે એમાં આરક્ષણ નથી એસસી એસટી ઓબીસી નું ક્યાંય, તો એમાં મોટા ભાગના તમે જોજો ને તો એ સવર્ણો જ બનતા હશે. તો આપણા લોકોને એ દરેક સંગઠનની એવી પોતાની એક વિચારધારા હોવી જોઈએ કે ભાઈ રાજ્યસભામાં અમારું વસ્તી આરક્ષણ હોવું જોઈએ.
કરી નાખ.
તો આ દરેક મિત્રો આ એક મુદ્દો ધ્યાનમાં લેવા જેવો છે. ત્યાર પછી સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટમાં આપણા ઓબીસી એસસી ના જજ હોતા જ નથી અથવા તો વસ્તીના પ્રમાણમાં નથી હોતા, તો એ હોય તો ભાગ્યે જ થોડા ઘણા હોય.
બરાબર.
તો એ મુદ્દો આપણા જે સંસદ સભ્યો છે ધારાસભ્યો છે, આપણા જે પ્રતિનિધિ છે, એમને કેમ એ સંસદમાં એ મુદ્દો ઉઠાવતા નથી? એના માટે કેમ કોઈ વ્યવસ્થા નથી કરતા? ત્યાર પછી વડાપ્રધાનના જે કાર્યાલય છે એમાં ઓબીસી એસસી એસટીના અધિકારીઓ હાવ નહિવત છે. તો એ પણ જ્યાં સુધી એ નીતિ વિષયક નિર્ણય લેવાવાળા અધિકારીઓ નહીં હોય વડાપ્રધાન કાર્યાલયમાં, તો આપણા માટે નીતિ નિર્ણય કોણ લેશે? ટીવી મીડિયામાં ઓબીસી એસસી એસટીની ભાગીદારી નહિવત છે. ફક્ત સોશિયલ મીડિયામાં ઉપર જ જે ઓબીસી એસસી એસટી સમાજ જે કંઈ એના સાચા સમાચાર મળે છે. મેઇન ટીવી મીડિયા છે તો ગોદી મીડિયા કહેવાય છે, તો એ તમે જુઓ ને તો બધી બ્રાહ્મણ વણિયા બધું ચલાવે છે અને સવર્ણોના ઉદ્યોગપતિઓ ચલાવે છે. તો એમાં આપણી ભાગીદારી સુનિશ્ચિત થાય એના માટે સરકારે યોગ્ય પગલાં લેવા જોઈએ. દેશના દસ હજાર ઉદ્યોગપતિ તમે લ્યો તો એમાં આપણા ઓબીસી એસસી એસટીના ભાગ્યે જ એકાદો કોઈક મળે, લગભગ નહીં મળે. તો બંધારણમાં આર્થિક સમાનતાની વાત કરી છે, તો એના બદલે જે બંધારણના આમુખમાં લખેલું છે એ આજની તારીખ સુધી એનો અમલ નથી થયો અને દેશમાં ભયંકર આર્થિક અસમાનતા ઊભી થઈ છે. તો એ બંધારણનો હજી આજની તારીખ અમલ નથી થયો. એ તો એના માટે આપણે બધા જેટલા સંગઠનો છે જાગૃતિ લાવવી જોઈએ કે સરકાર આના માટે પગલાં લે. અયોધ્યા રામ મંદિરનું ટ્રસ્ટ બન્યું તો સૌથી એ અયોધ્યાની જે લડાઈ હતી, સંઘર્ષ હતો, એમાં સૌથી વધારે મર્યા ઓબીસીના, અને ટ્રસ્ટી લેવાની આવી તો એક પણ ઓબીસીનો ન લીધો. તો આ સરકારે ટ્રસ્ટ બનાવ્યું સુપ્રીમ કોર્ટના આદેશથી, સુપ્રીમ કોર્ટના આદેશથી મંદિર બન્યું, ટ્રસ્ટ બન્યું, તો સરકારે એમાં ઓબીસીને કેમ કાપી નાખ્યા હાવ? તો એ દરેક વ્યક્તિ જેટલા હિન્દુઓ છે ઓબીસી એસસી એસટી, તો એમને એ વિચાર આવવો જોઈએ ને કે શા માટે મરવામાં ઓબીસી મોખરે અને જ્યારે હક અને અધિકારની અથવા તો જેનો વહીવટ કરવાની વાત આવી તો ફક્ત ને ફક્ત બ્રાહ્મણો કેમ? આ એક મુદ્દો છે. હિન્દુ ધર્મના જ્યાં જ્યાં કે તમે જુઓ ને તો આરક્ષણ સો ટકા કોનું? પૂજારીનું, બ્રાહ્મણો. તો એ હિન્દુ ધર્મમાં ઓબીસી એસટી એસટી જે કોળી સમાજ છે, હિન્દુ ધર્મ પાળે છે, તો એ દરેકને એમાં પૂજારી તરીકે ભાગ મળવો જોઈએ, એ પણ એક મુદ્દો હોવો જોઈએ. હિન્દુ ધર્મના સૌથી વડા કોણ? તો કે શંકરાચાર્ય. ટોટલી હિન્દુ ધર્મના જે કાંઈ નિર્ણય લઈ લે કે હાઈકમાન્ડ એ જ, તો એમાં એ બધા બ્રાહ્મણ જ હશે. શા માટે એ બધા બ્રાહ્મણ? જો હિન્દુ છે તો એક ઓબીસી નો હોય, એક એસસી નો હોય, એક એસટી ના હોય, એક સવર્ણ હોય, એવું હોવું જોઈએ. એના માટે બધા જાગવું પડે. બીજું, એક કથાકાર કોળી ઠાકોર વિશે ખરાબ બોલે તો કોળી સમાજમાં કેટલો ભયંકર આક્રોશ જાગ્યો હતો અને દરેક ગામની અંદર બધા એ લોકો લખ્યું, આંદોલન કર્યું અને બધા બોલતા હતા. તો જે કથાકાર બોલ્યા ને કે નીચ ને નાલાયક ને આ કોળી ઠાકોર, તો એ શૂદ્રવર્ણ માટે હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં લખ્યું છે, જ્યારે બંધારણમાં તો સમાનતાની વાત લખી છે. તો આવા જે હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં છે, આપણા શૂદ્રવર્ણના લોકો વિશે સહન ન થાય એટલું ખરાબ લખેલું છે, તો જ્યાં જ્યાં ખરાબ લખેલું છે એને દૂર કરવું જોઈએ, એ પણ આપણી એક માંગણી હોવી જોઈએ. કેન્દ્ર સરકારની નોકરીઓમાં જો બધા સરકારી વિભાગના ડેટા તમે લેશો ને આંકડા, તો ઓબીસીની ભાગીદારી ભલે પાસઠ ટકા વસ્તી ઓબીસીની હોય, પણ આજની તારીખે ક્યાંય સોળ સત્તર ટકાથી વધી નથી. ક્લાસ એમાં તો બિલકુલ ઓછી છે. તો એમાં આપણી ભાગીદારી વસ્તીના પ્રમાણમાં થવી જોઈએ. પ્રોફેસર, કલેક્ટર, એસપી, મામલતદાર, ક્લાર્ક, પીઆઈ, પીએસઆઈ, આમાં દરેક જગ્યાએ આપણી ભાગીદારી વસ્તીના પ્રમાણમાં હોવી જોઈએ. તો એના માટે કેમ કોઈ પગલાં નથી ભરતા? બીજું, આપણી જે આરક્ષિત નોકરી છે એ સરકારી કંપનીઓમાં અને સરકારી નોકરીમાં છે, ખાનગીમાં તો આરક્ષણ છે નહીં. તો જે સરકારી કંપનીઓમાં આપણને આરક્ષણ મળે છે તો એનું સરકાર ખાનગીકરણ કરવા મળે, તો ખાનગીકરણ કરી નાખે તો આપણી નોકરી ખતમ થઈ જાય, એટલે ખાનગીકરણ બંધ થવું જોઈએ. અથવા તો ખાનગીમાં આરક્ષણ આપવાનું શરૂ કરી અને ત્યાર પછી ખાનગીકરણ શરૂ કરવું જોઈએ. ત્યાર પછીનો મુદ્દો છે કે કોઈ પણ પરીક્ષા વગર બેકડોરથી કેન્દ્ર સરકારમાં સચિવ તરીકે બધા સવર્ણોને લેવાય લઈ લીધા છે, એ બંધ થવું જોઈએ. આપણી સાથે હિતેશભાઈ ગાબુ, બળદેવભાઈ સોલંકી, ભાઈ હિરેનભાઈ વાઘેલા આપ જોડાઈ ગયા છે અને એમને આપણે પ્રેઝન્ટેશન થશે એટલે કે આપણા જે મહેમાનો છે એમને આપણો અભિપ્રાય લેતા જશું. સ્ટુડિયોની અંદર મેક્સિમમ છ વ્યક્તિ જોડાઈ શકે છે, એટલે ત્યાર પછી બાકીના ને એ અમારી પાસે સ્ટુડિયોમાં એમના ફેસ દેખાય જ છે, હું એમને પછી જોડતો જઈશ અને એમાં એમના અભિપ્રાય લેતા જશું. ત્યાર પછીનો મુદ્દો છે કે ઈડબ્લ્યુએસ આરક્ષણ, બંધારણમાં કોઈ જોગવાઈ નહોતી, તો બંધારણમાં સુધારો કરી અને સાત થી આઠ ટકા જેવા સવર્ણો માટે એ દસ ટકા આરક્ષણ આપી દીધું ત્રણ દિવસમાં રાજ્ય સરકારને લોકસભામાં પાસ કરી. તો પાસઠ ટકા જેવી ઓબીસીની વસ્તી છે એના માટે ફક્ત સત્યાવીસ ટકા આરક્ષણ, તો આ કોઈ અંશે વ્યાજબી નથી. આ ભયંકર અન્યાય કહેવાય ઓબીસી માટે. ઓબીસીમાં કોળી સમાજ સૌથી મોટો આવે છે, તો આ લોકો કેમ કોઈ આપણા પ્રતિનિધિ એના માટે બોલતા નથી? અને ખરેખર તો ઈડબ્લ્યુએસ આરક્ષણ એ જાતિગત આરક્ષણ નથી, એ તો આર્થિક આધાર ઉપર છે, તો એમાં તો બધા હોવો જોઈએ, ઓબીસી, એસસી, એસટી, સવર્ણો બધા. તો આ એક મુદ્દો છે આપણા માટે. ત્યાર પછી જે ગુજરાત સરકારના કે કેન્દ્ર સરકારના બોર્ડ નિગમ હોય, તમે જોજો એમાં ક્યાંય આપણી ભાગીદારી નહીં હોય. આપણે ઓબીસી, એસસી, એસટી ની હશે તો ભાગ્યે જ કોઈક હશે. તો એ આપણો હક અને અધિકાર છે, તો એ કેમ નથી મળતો એ પણ બધાએ જાગવું પડશે. દેશમાં તમામ નાગરિકોને એક સમાન અને ફ્રી શિક્ષણ મળવું જોઈએ, તો એ નથી મળતું, તો એના માટે આપણે જાગવું પડશે.
આરોગ્ય વ્યવસ્થા એ દરેક વ્યક્તિને ફ્રી અને એક સમાન મળે એના માટે વ્યવસ્થા થવી જોઈએ. ઓબીસી એસટી ને વર્ષો જૂની વર્ષોથી ખાલી જગ્યાઓ પડી છે, બેકલોગ સરકારી નોકરીઓ, એ બેકલોગ તાત્કાલિક ભરાવો જોઈએ. અત્યારે એક આખી ટ્રેન્ડ ચાલ્યો છે કે ઓબીસી ના ન લેવા હોય ને એટલે કે એ જાહેરાત આપે અને પછી એમ કે not found suitable N F S કરીને આપણને કાઢી નાખે, તો એ બંધ થવું જોઈએ. અને આપણા લોકોને એ જે આરક્ષણ છે ને એનો કાયદો બની જવો જોઈએ અને દરેકને એ પોતાના હક અને અધિકાર મળવો જોઈએ. ત્યાર પછી વિદેશ સેવા છે જોયું તો આઈએફએસ અધિકારીઓ છે એથી માંડીને વિદેશ કચેરીઓ જેટલી હશે એમાં ક્યાંય તમે કોઈ દિવસ કોળી ઓબીસી એસસી એસટી ના આપણા જે લોકો એને સ્ટાફ તરીકે જોઈએ છે ક્યારે? બધા એ લોકોના જ ભર્યા હોય, કેમ કે એના તો ત્યાં ચોથા વર્ગનો કર્મચારી એને તો જબરજસ્ત પગાર હોય. તો આ બધું આપણા લોકો નથી વિચારતા. ફક્ત એક ધારાસભ્ય બની જાય કે એના પક્ષના હોદ્દેદાર બની જાય કે સંસદ સભ્ય બની જાય એટલે પૂરું થઈ જાય છે. તો આ એક દરેક સંગઠને વિચારવું જોઈએ. સરકારી નોકરીમાં મૌખિક ઇન્ટરવ્યુમાં અન્યાય ખૂબ જ થાય છે એસસી એસટી ઓબીસીને. તો આ એક જે ભાજપની સરકારની સાથીદાર છે અનુપ્રિયા પટેલ, એમણે પણ આ રજૂઆત કરી કે આ અન્યાય દૂર થવો જોઈએ. ગુજરાતની અંદર તમે જુઓ ને, આ સંદેશનો રિપોર્ટ છે લગભગ એકાદ વર્ષ જૂનો કે કે બિન અનામત આયોગ માટે પાંચસો કરોડ અને એસસી એસટી ઓબીસી માટે એકસો છાસઠ કરોડ, આમ કેમ? સંદેશ પેપરનો રિપોર્ટ છે. તો જેમને વસ્તીના પ્રમાણમાં બધાને એ ફંડ મળવું જોઈએ. સાત આઠ ટકા લોકો માટે પાંચસો કરોડ હોય તો પંચ્યાસી ટકા એસસી એસટી ઓબીસી માટે દસ હજાર કરોડ થવું જોઈએ. ખેડૂતો માટે એક મંડળ પંચની ભલામણ છે ને એમાં એક છે કે જમીન સુધારણા બિલ. તો વર્ષોથી જે આપણા લોકો ભાગ્યા છે, વેઠિયા તરીકે કામ કરે છે અને જે એમના લેન્ડલોર્ડ હોય એ બધા તો માનો કે મોટા કારખાનેદાર સુરતમાં હોય કે એવી રીતે હોય તો એ સુધારો લાવવો જોઈએ. અને જેમ ગણોતધારાનો કાયદો લાગુ પડ્યો તો એમ ફરીથી કાયદો લાગુ કરે, આવો એક સુધારાનો કાયદો લાવે કે જે લોકો વાવે છે એને જમીન એમાંથી ભાગીદારી એને મળવી જોઈએ. આ મંડળ પંચમાં જોગવાઈ છે. બીજું, ધર્મ અને નામને કેટલી બધી અંધશ્રદ્ધાઓ હાલતી હોય છે, તો કોળી સમાજના તમામ સંગઠનોએ અંધશ્રદ્ધા દૂર, કુરિવાજો અને પાખંડ દૂર કરવા માટે પોતાના સંગઠનમાં એક હેતુ રાખવો જોઈએ. આ જ્યોતિષ છે, માતાજીને માંડવા છે, ડાકલા દાખલા તમે જો ને તો આ બધી વસ્તુ, પ્રાણી પશુ બલિ છે, ભગવાનને અને માતાજીને દારૂ ચડાવવામાં આવે, તો આ કઈ અંશે વ્યાજબી કહેવાય? તો એ આપણે બધાએ સંગઠનમાં એ વિચારવું જોઈએ અને સમાજમાંથી અંધશ્રદ્ધા અને કુરિવાજો અને પાખંડ દૂર થાય એના માટે પ્રયત્ન કરવા જોઈએ.
સમાજના સંગઠન બનાવીએ અને પછી જે બ્રાહ્મણ વાણિયાના પક્ષો છે એને એ સંગઠનના નામે સમર્થન આપી દઈએ તે કોઈ અંશે વ્યાજબી ન કહેવાય. સંગઠન છે એ તો પછી એ જે તે પાર્ટીના નામે સંગઠન સંમેલન બોલાવવું જોઈએ, પણ સમાજનું સંગઠન સંમેલન બોલાવીને કે મિટિંગ બોલાવીને પછી એ જે તે એકાદી પાર્ટીને તમે આપણે સમર્થન આપીએ એ વ્યાજબી ન કહેવાય. ગુજરાતમાં સૌથી વસ્તીને મત ધરાવતા જે કોળી સમાજના આગેવાનો છે જે ઓબીસીમાં આવે, એ આવડો મોટો સમાજ છે, પાંત્રીસ ટકા હશે, ચાલીસ ટકા હશે, એક્ઝેક્ટ તો માંગણી એક્ઝેક્ટ તો આપણે વસ્તી ગણતરી થાય, જાતિ આધારિત સર્વે થાય તો ખબર પડે. તો આવડો મોટો સમાજ છે તો નથી ગુજરાતમાં એક એક વખત એના મુખ્યમંત્રી બન્યા, નથી એને ક્યારેય જે કેબિનેટ મંત્રીમાં ભાગીદારી મળી વસ્તીના પ્રમાણમાં. તો આ સમાજ છે શા માટે એ બીજા વાણી બ્રાહ્મણ વાણિયાના પક્ષો પાસે ભીખ માંગતો જોવા મળે છે? શા માટે સમાજને જગાડી અને એક એવો સમાજ તૈયાર કરીએ કે પોતે શાસક બને, કોઈની પાસે ભીખ માંગવાની શું જરૂર પડે? આ એક મુદ્દો છે. પછી આજે આપણે અગાઉ વાત કરી ને કે આપણી જે સમાજની અંદર પેટા જાતિઓ છે એ તો એ દૂર જ થવી જોઈએ. મને કોળી સમાજ છે તેમાં પેટા જાતિઓ દૂર થવી જોઈએ. એ પેટા જાતિ દૂર કરી અને ગુજરાતમાં સૌથી મોટો સમાજ કોળી સમાજ છે. ગુજરાતની અંદર આપણે આશા રાખીએ કે કોઈ વાણંદ, સુવાર, લુથાર, સુવાર, મિસ્ત્રી કે પ્રજાપતિ એ આંદોલન કરશે એ શક્ય નથી. એની બહુ નાની નાની વસ્તી છે. સૌથી મોટો કોળી સમાજ છે અને જે બંધારણીય હક લેવા માટે એક જ્ઞાતિ કે જાતિના નામે નથી મળતા, એ ઓબીસી એસસી એસટીના નામે મળે છે. તો એ કોળી સમાજ એવો એક તૈયાર કરવો પડે કે જે પેટા જાતિઓ છે એમાં એક એકતા બનાવી અને ઓબીસી એસસી એસટીમાં ભાઈચારો અને એકતા બનાવી અને કોળી સમાજ એક નેતૃત્વ લે, લીડરશીપ કરે અને પછાત સમાજની બધી સમસ્યાઓ દૂર કરે. આ એક થવું જોઈએ. છેલ્લો આપણો મુદ્દો છે કે ગુજરાતની અંદર સૌથી મોટો કોળી સમાજ છે તો કોળી સમાજના જ મુખ્યમંત્રી થવા જોઈએ. એના માટે એવો સમાજ તૈયાર કરીએ કે બીજા કોઈ જે પાર્ટી એમ કે ભાઈ અમે મુખ્યમંત્રી બનાવશું એ એને જ બધા સમર્થન આપે. એસસી એસટીના બે ઉપ ઉપમુખ્યમંત્રી, માનની કાશીરામ સાહેબના એક શબ્દો યાદ આવે છે કે જેની જેટલી સંખ્યા ને એટલી એની ભાગીદારી હોવી જોઈએ. અને આપણા હક અને અધિકાર આપણે બ્રાહ્મણ વાણિયાની પાસે કેવી રીતે આશા રાખી કે આપણને આપશે? તો આ આવા મુદ્દા છે. તો આપણી સાથે જે બધા